Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ખાસ કરીને આપણી Ncclasses ચેનલમાં નવા હોય, હજી સુધી આપણી Ncclasses ચેનલને જો તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં અને બીજા મિત્રો સુધી પણ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. મિત્રો, વિદ્યા સહાયક ભરતી એની પહેલાં જ આપણે મને ન્યૂઝ આપ્યા, બરાબર, કે સામાન્ય ભરતીની જે જિલ્લા પસંદગી થઈ ગઈ છે, ઉમેદવારોને સ્કૂલમાં ખાસ કરીને દિવાળી પછી જ બોલાવવામાં આવશે. એની પહેલાં મિત્રો, હમણાં જ આપણી સમક્ષ અપડેટ આવી ગઈ છે. વિદ્યા સહાયક ભરતીને લઈ ભાષાનો ત્રીજો તબક્કો આવી ગયો છે. એનું મેરિટ કેટલા સુધી અટકાવવામાં આવ્યું છે એ પણ ખાસ કરીને આપણે જોવાનું ભૂલતા નહીં. તો એમને ક્યારે બોલાવ્યા છે? બરાબર. તો મિત્રો, ભાષાની અંદર ગુજરાતી, હિન્દી, અંગ્રેજી, હિન્દી અને સંસ્કૃત વિષયના મેરિટ આવતા ઉમેદવારોએ પોતાના કોલેટર તારીખ 7/10/2025ના રોજ, એટલે કે આજ પોતે નીકાળી શકશે. શરૂઆત થઈ ગઈ છે પોતાના કોલેટર માટેની. તો એમને ખાસ કરીને જે કેટેગરી પ્રમાણેનું મેરિટ કઈ રીતે અટક્યું છે, બરાબર. બિન અનામત ગુજરાતી અને અનુસૂચિત જનજાતિની અંદર વાત કરી, અનુસૂચિત જાતિની વાત કરી છે, તો એમાં કોઈ પણ, કારણ કે જગ્યાના અભાવે જગ્યા નથી લે, એનું મેરિટ અહીંયા આપેલું નથી મિત્રો. હવે બિન અનામતની અંદર વાત કરીએ તો હિન્દીમાં જગ્યાઓ આપેલી છે, ગુજરાતીમાં નથી. ગુજરાતની અંદર વાત કરીએ તો અનુસૂચિત જનજાતિ એસટી 63.40 સુધી એમનું મેરિટ અટકાવેલું છે. સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ ગુજરાતી વિષયની વાત કરીએ તો 67.60 એમનું મેરિટ અટક્યું છે. જેમનું મેરિટ 67 છે, બરાબર, એમને નોકરી બાકી છે. આગળ મિત્રો વાત કરીએ એ પ્રમાણે જોઈએ તો હિન્દીની અંદર 64.97ની વાત કરી છે. બિન અનામત અનુસૂચિત જાતિ એસસીની અંદર નથી. અનુસૂચિત જનજાતિ 55 અટક્યું છે મિત્રો, માત્ર હિન્દીમાં 55 એસટી કેટેગરીમાં.
અંગ્રેજીની વાત કરીએ તો અનુસૂચિત જાતિ 69.83, એટલે 8 કહેવાય મિત્રો. અને પેલાની અંદર અનુસૂચિત જનજાતિની અંદર અંગ્રેજીમાં 64, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગની વાત કરીએ તો 68.93 એની અંદર છે. અને આર્થિક રીતે નબળા વર્ગોની વાત કરીએ તો એમાં પણ અંગ્રેજીની અંદર વાત કરીએ તો 68.99 અટક્યું છે. સંસ્કૃતમાં મિત્રો અનુસૂચિત જનજાતિ, બરાબર, બીજી કેટેગરીમાં જગ્યાઓ નથી, માત્ર અનુસૂચિત જનજાતિ એસટીની અંદર છે અને એ પણ 54.87 મેરિટ અટક્યું છે. હવે મિત્રો, જે ઉમેદવારો હિન્દી વિષયના બિન અનામત કેટેગરીમાં બોલાવેલ ઉમેદવારોમાં અનુસૂચિત જાતિ એસસી અને સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ એસસી બીસી પૈકી જે ઉમેદવાર બિન અનામત તરીકેની પાત્રતા ધરાવતા નથી તેઓના કોલેટર મૂકવામાં આવેલ નથી, કારણ કે તેઓની કેટેગરીમાં ખાલી જગ્યા ઉપલબ્ધ નથી, જેની ઉમેદવારોએ ખાસ નોંધ લેવી. જેમની જગ્યાઓ કેટેગરીમાં નથી એમને બોલાવવામાં આવેલા નથી. જિલ્લા પસંદગીની કાર્યવાહી માટે ઉમેદવારોએ વેબસાઇટ ઉપર ઓનલાઈન કોલેટર મેળવવાના રહેશે, એ પણ ખાસ નોંધ લેવી. કોલેટર મોકલવામાં આવશે નહીં મિત્રો. મિત્રો, જે પણ જોડાણા છે લાઈક કરજો, બરાબર, ચેનલને. અને બીજી વાત, જ્યાં સુધી એ કાર્યવાહી જિલ્લા પસંદગીની પૂર્ણ ન થાય ત્યાં સુધી દરેક ઉમેદવારોએ પોતાની ખાસ વેબસાઇટ ઉપર જોતા રહેવાનું છે, બરાબર, અપડેટ. અને બીજી અપડેટ અમે અમારી ચેનલની અંદર મૂકીએ છીએ તો એ પણ તમે ખાસ નિહાળી શકો છો. હવે મિત્રો, એની પહેલાં આપણી Ncclasses ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી નેક્સ્ટ વિડીયોમાં મળીશું. જય હિન્દ, જય ભારત. કોઈને કોઈ પ્રશ્ન હોય તો પૂછી શકો છો. હા, બીજી વાત કરીએ તો કે જે સામાન્ય ભરતી કચ્છ અને ધોરણ 6થી 8ની જેમની જિલ્લા પસંદગી થઈ ગઈ છે એમનું જે પણ મેરિટ સ્પેશિયલ કચ્છ માટેનું પછી આવવાનું છે દિવાળી પછી, પણ કદાચ આ પ્રક્રિયા પૂરી થાય તો આવી પણ જે મેરિટ આપી પણ દેશે અને બીજા એમને શાળાની અંદર હાજર દિવાળી પછી કરવાના થશે. એટલે એ પણ કોઈ તમારે પ્રશ્ન સોલ્યુશન બરાબર થઈ ગયો છે. સારું મિત્રો, તો ફરી નેક્સ્ટ વિડીયોમાં મળીશું. જય હિન્દ, જય ભારત.